DNTV, a leading local news channel of Vadodara.
ઝઘડીયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો ધોરી માર્ગ બિસ્માર બનતા વારંવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. ગત રોજ ખાનગી કંપનીની લક્ઝરી બસ અને ટેમ્પા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં 16 લોકોની ઈજા પહોંચી હતી અને એક ઇસમનું મોત થયું હતું. ત્યારબાદ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં રોંગ સાઈડમાં આવતી લક્ઝરી બસના ચાલક સામે ગુનો નોંધાયો હતો. પરંતુ અહીં માર્ગ એટલો બદતર છે કે વાહન ચાલકો પોતાના વાહન રોંગ સાઈડ પર ચલાવવા માટે મજબૂર બનતા હોય છે. તો જે તે ઇજારદાર તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ પણ જાણે બેકસૂર હોય તેમ બિસ્માર માર્ગ બાબતે મૂક પ્રેક્ષક બનીને તમાશો જોઈ રહ્યા છે. સ્થાનિકોનું માનીએ તો રોંગ સાઈડે દોડવા વાહન ચાલકોને કોણે મજબૂર કર્યા તે વાત જગજાહેર છે. વધુમાં જાણવા મળ્યા મુજબ તાલુકાના કેટલાક જાગૃત નાગરિકો દ્વારા જો આ માર્ગનું તાત્કાલિક સમારકામ નહીં કરવામાં આવે તો માર્ગ અને મકાન વિભાગ સામે કાયદેસરની કાર્ય કરવાની કવાયત હાથ ધરાય તો નવાઈ નહીં તેમ હાલ તો વાતો ચર્ચાઈ રહી છે.
કેટલા ઘણા સમય એટલે ઘણા વર્ષો કહીએ તો પણ ચાલે. અમારો ભરૂચથી રાજપારડી અને રાજપારડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જોડાતો માર્ગ એટલો બધો કફોડો અને એટલો બધો ખરાબ છે કે જેની ના પૂછો વાત. અમારા ગામમાં એવું છે કે ડિલિવરી બી હોય ને સાહેબ કોઈની, તો 2 દિવસ પહેલા એમને એડમિટ કરી દેવા પડે, કારણ કે રસ્તો જ એટલો બધો ખરાબ છે. અને ભ્રષ્ટાચારની જો આપણે વાત કરીએ તો એમને ખાલી બમ્પ બનાવવામાં ભ્રષ્ટાચાર નથી કર્યો. સાહેબ, તમે જોઈ લો, આખો રોડ જોઈ આવો, બમ્પ એવાની એવા છે, રોડ ખરાબ છે. એટલે મારી સરકારશ્રીને વિનંતી છે કે જલ્દીથી આ માર્ગનું કોઈ પણ નિરાકરણ લાવે, બાકીને એકદમ ઉગ્ર આંદોલન થશે.
મિત્રો, છેલ્લા ઘણા વર્ષોથી જે હાલાકીનો અમે સામનો કરતા હતા, એ 2013માં જ્યારે સ્ટેચ્યુની સ્થાપના થઈ ત્યારે વિસ્તારના લોકોને એક આશા બંધાયેલી કે અમારા વિસ્તારનું હવે ભલું થશે. આ ભલું તો અમારે બીજું કંઈ નહોતું જોઈતું, પણ એક સારો રોડ મળશે એવી આશા બંધાયેલી, કારણ કે આ સરદાર પટેલના વિચારોને લોકો સુધી પહોંચે, દુનિયા એને ઓળખે, એના માટે થઈને આ સ્ટેચ્યુની સ્થાપના કરેલી. પણ જો આ ગોડસેની વિચારધારાવાળી સરકારે આ સરદાર જોડે કેવો અન્યાય કર્યો, કારણ કે એ સરદારના વિચારો દુનિયામાં ના પહોંચે ને એવી આ માનસિકતા એ લોકોની છતી થઈ, કારણ કે ત્યાં પહોંચવા માટે સારો રોડ જોઈએ, પણ એ રોડ તો આ લોકો કરતા નથી. તો પછી એ સરદારના સર્વજન હિતાયના વિચારો પહોંચશે કેવી રીતે? લોકો ભ્રષ્ટાચારની વાત કરતા હતા. થોડા વર્ષો પહેલા અમારા વિસ્તારની અંદર જનતા દળનું શાસન ચાલતું હતું, છોટુભાઈ વસાવાનું.
કોઈ પણ માણસ વાત કરે ને કે આ રોડ નથી થતો, તો આ સરકારના લોકો એવું કહેતા હતા કે આ છોટુભાઈ છે ને એટલે આ રોડ નથી થતો, કોન્ટ્રાક્ટર ભાઈ બહુ પૈસા માગે છે. એટલે આ છોટુભાઈને 2.5 વર્ષ થઈ ગયા નથી, તો હવે કોણ પૈસા માગે છે એ વાત હવે બહાર આવવી જોઈએ. અને મહેરબાની કરી અને અમારે બીજું કશું નથી જોઈતું, અમે બધું અમારી જાતે કરી લઈશું, પણ અમારે અમારા છોકરાઓને સ્કૂલે જવા આવવા માટે, અમારે કંઈ ધંધા રોજગાર માટે વ્યવસ્થિત શાંતિથી જવાય અને ઘેર પાછો ના આવે ત્યાં સુધી અમારા મા બાપના જીવ અદ્ધર ના રહે એવો એક સારો રોડ મહેરબાની કરીને બનાવી આપો. નહીં તો પછી પ્રજાનો મિજાજ ભૂતકાળની સરકારો એવો જોયેલો છે અને તમે થોડો થોડો તો ગઈ વખત જોઈ લીધો જ, પણ હવે વધારે ના જોવો પડે એના માટે મહેરબાની કરીને આ રસ્તો સુધારો એવી આ વિસ્તારની માંગ છે.
ભારત દેશના નાગરિક તરીકે અને સ્થાનિક રહેવાસી તરીકે અમે આ ખાસ જણાવીએ છીએ કે ભરૂચથી રાજપીપળા તરફ અને અંકલેશ્વરથી રાજપીપળા તરફ જતો Statue Road, State Highway 64, જે ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે, જેના કારણે ઘણા રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. રાહદારીઓ રોંગ સાઈડ જવા માટે પણ મજબૂર છે અને જેના કારણે ગયા દિવસોમાં પણ ઘણા અકસ્માતો સર્જાયા છે અને તેમાં મૃત્યુ પણ થયા છે. ખાસ કરીને વિશેષમાં જણાવીએ છીએ કે ઘણા વર્ષોથી આ રસ્તો એ જ હાલતમાં છે. આ રસ્તા ઉપરથી માન્ય સંસદ શ્રી મનસુખભાઈ તથા એમએલએ શ્રી અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ પણ દરરોજના વહન કરે છે. તો ખાસ કરીને વિશેષ જણાવવાનું છે કે અમારા સાંસદશ્રી તો છેલ્લા 6 ટર્મથી આ જ જિલ્લાની અંદર ચૂંટાઈને આવે છે, ત્યારે ખાસ કરીને અમે વિશેષ ધ્યાન આપવું જોઈએ અને એમના ધ્યાનમાં પણ આવેલું છે કે આ રસ્તા ઉપર ખૂબ જ ભ્રષ્ટાચાર થયા છે, તો પણ સરકારે એ બાબતે કોઈ ધ્યાન દોર્યું નથી. અમારું ખાસ વિશેષ જણાવવાનું કે આ રસ્તો કોઈક સારી એજન્સીને આપીને મક્કમ અને ચોક્કસ રીતે બનાવવામાં આવે એવી લોક માંગ છે અને લોકોનો પર જન આક્રોશ છે. ખાસ કરીને એક જણાવવાનું કે ગઈકાલે જે બાંગ્લાદેશની અંદર બનાવ બન્યો અને આ રસ્તાને લીધે હવે ઝઘડિયા તાલુકામાં પણ આ જન આક્રોશ એવી રીતના ના ઠલવાય એ સત્તાધીશો અને અધિકારીઓ એનું ખાસ વિશેષ ધ્યાન રાખે એ માટે અમે રજૂઆત કરીએ છીએ.